ઓલા અંધશ્રદ્ધામાં બહાર કાઢતા હતા પાછા તમે એમાં ધકેલવાનું ક્યાં યાર કામ ચાલુ કર્યું?
હા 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 નહીં, એમાં જે સામે વાળું પક્ષ જે તે સમયે આપણે વિરોધ કરતા તે વખતે આપણો વિરોધ કર્યો હતો.
બરોબર.
ભુવા બધા હાચા હોય ના હોય તો તું હું આની માં પડ્યો હો ભાઈ.
લે હાલે <laughs> એવું છે.
હા,
એટલે એ કઈ મને ખ્યાલ નથી પણ
એ અમારો જૂનો ડખો છે ભાઈ.
હાલો
હા બોલો બોલો.
ભલે કાંઈ વાંધો નહીં, આ તો કહું છું અંધશ્રદ્ધામાં તમે બહાર કાઢો છો કાઢો ચાલુ રાખો ને આ બધી ભલે મિત્રતા એક એક સાઈડ બરોબર છે.
હા હા હા
હું હકુભાઈ બાજુ નથી કરતો, ધવલ ભુવાજી બાજુ.
ના, કોઈ એની મેટર જે હોય પણ એમાં જે હોય વિડીયો બનાવ્યા છે એમાં તમે જોવો ને, એમાં કોઈ અતિશયોક્તિ કાંઈ નથી.
પણ હું તમને એમ કહું, તમે આ એક અમારે ધૂણી આખો આખી રાત દાણા જોવા મારે સામે ધૂણી.
<laughs> હા હા હા
તમારા દિલથી કયો અંધશ્રદ્ધા છે કે હાસું છે?
અંધશ્રદ્ધા જો ને ભાઈ, શ્રદ્ધા હોય ગામનું ભલું ન થઈ જાય. તારે આમ જો દુબઈ થી ને મોટું ગામ હોય અત્યારે કમઠિયા.
કોઈ પણ નહીં, કમડિયાનું બોલી જાય કોઈ પણ, એને પેલા ઘરનું સારું થાય કે ન થાય. મારા ઘર હું ધૂણતો આખી રાત,
બધા બધા બધાનું થાય ભાઈ.
મારું હું ધૂણતો મારું પેલા સરખું કરાય ને વ્યવસ્થિત.
હા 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 હમ હમ
બરોબર છે. પણ યાર ઈ કરો યાર, ભલે તમારા મિત્રતા હશે, મારે મને હું મિત્ર બધાનો મિત્ર હાલો, પણ અંધશ્રદ્ધામાંથી બહાર કાઢો તમે વાત કરતા ને પેલા ત્યારે યાર હું બીક ફેન હતો, મને કાલે ખોટું દુઃખ લાગ્યું એટલે મારે તમને આજ ફોન કરવો પડ્યો.
હા હા ના, એમાં દુઃખ લગાડવાની કોઈ વસ્તુ નથી અને એ દુઃખ લાગે એવું આપણે કોઈ દી બોલી નહીં.
અંશ એ તો તમને કઈ તમે કઈ બોલ્યા જ નથી, હું તમને એ જ કહું.
હા, આપણે સપોર્ટ તમે તમે ગમે એ પાત્ર ભજવો છો ભાઈ, પણ પાત્રતાને આધીન હોય.
હા
તમે મારા મિત્ર છો તો તો કદાચ તમે ગમે એવી પરિસ્થિતિમાં હોય તો હું તમારી ભેળો ઊભો રહું.
હા, પણ પણ એ પાત્ર તમારું છે એ ભાઈ તમારો પ્રશ્ન છે.
હા,
હું કદાચ અહીંથી હાલો હું કોક
હવે હું ગમે એમાં ફસાઈ ગયો ભાઈ, ગમે એવી બાબતમાં.
મારી જ વાત કરું છું તમે
હા નહીં નહીં, પેલા એક એક નાની એવી વાત કહું.
કયો.
હું ગમે ગમે એ બાબતમાં હું ફસાઈ ગયો મેહુલભાઈ, અને તમને મારી ઉપર ગમે એવી ખીજ હોય, બરોબર, તો હું તમારી ખંભે માથું નાખી દઉં.
બરોબર છે. હા બરોબર છે. ઓહો, તો તમારે રહેવા દો, તો મારે તમને કઈ ખબર નથી.
એટલે હું ગમે એવો હોય ને તોય તમને અંદરથી એક ફેર એમ થઈ જાય ઓહો માય ગયું કીર્તિભાઈ એવા હે, મારા મારી ખંભે માથું નાખી દીધું, એવું છે.
તમારે યાર એવું થયું તો તો મિત્રતા છે, કાંઈ વાંધો નહીં, સારું હાલો. પણ આમ
નહીં, આપણે કોઈ એને એને સપોર્ટમાં સવી જ નહીં ભાઈ. ભૂવો હોય તો ઘરના હોય, પણ માનવતાની દ્રષ્ટિએ થોડુંક છે ને.
એની એની વાત નથી, ગુજરાતમાં કોઈ અંધશ્રદ્ધા ફેલાવતો એને કોઈ સપોર્ટમાં રહે, પણ મિત્રતા મારે ને તમારે છે.
હમ
હાલો, હું અંધશ્રદ્ધા ફેલાવતો હોય ને તો તમારે મારી સાઈડ તમે કહો એ વ્યવસ્થિત માણસ છે, પણ અંધશ્રદ્ધામાં નથી.
હા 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 અને મારી પોસ્ટમાં હું એમ કહું ને કે તમે કમઠિયા આવો તમે જોવડાવવું હોય, ગમે એ કઈ જોણ હોય તમારું એ બહાર કાઢી દે છે, બધું તમારું સારું કરી દે છે, તો એ અંધશ્રદ્ધા કહેવાય.
હમ હમ. એવું નથી, પણ આ તમે કીધું ને કે એ જો સારા કામ કરે મફતમાં, એને એવું છે કે અહીંયા દાન પેટી રાખેલ થોડી આવક તો થાય એમ.
હા હા નહીં, એ એ કટાક્ષ કરી છે મેં.
હા, એ તો ભલે તમારો પ્રશ્ન, એવું બોલાવું ને કે જો આ ધૂણે છે ને એ ખોટું છે, કરવાના પાંચ દસ રૂપિયા મેળવા જોઈએ.
હા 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 હા
હા, તો એ બરોબર છે ભાઈ, અમારું મંદિર પ્રાઇવેટ છે, અમારા ઘરની માલિકીમાં છે, ત્યાં તમે દસ રૂપિયા પેટીમાં નાખવા જોઈએ.
હા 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 હા
બાકી એ જોવે ને સારું કરે હું નથી માનતો, તમે માનો?
નો જ માને ને કોઈ માને.
<laughs> એટલે હું તમને કહું છું કે અંધશ્રદ્ધામાં તમે
હા હા પણ તો તો ભાઈ આમને આમને ધૂણવાની જરૂર જ ન પડે, શું પડે?
હા, એમ એમાં ધૂણવાનું જ ન હોય.
હા, એને ખબર હોય મને આ નડે છે તો તો નો અંબાણી ભેગા કે અદાણી ભેગા ઉભા હોય.
હા, એટલે હું કહું છું તમે જે અંધશ્રદ્ધામાં પેલા તમારું કામ સારું છે, બધાને જે તમે આખું ખોલો છો બધાને ન ખબર હોય તે ઘણા આપણે નેવું ટકા માણસો એવા છે કે બધા એવામાં તોડે છે અને દુખિયા પંચાણું ટકા છે આ દુનિયામાં.
હા હા હા
પણ તમે બધાને આખું ખોલો છો, કામ સારું કરો છો, પણ થોડુંક ધ્યાન દો એમ. ભલે મિત્રતા
હમ હમ હમ
મિત્રતા મિત્રતાની જગ્યાએ ના નથી પાડતો તમને,
હા હા હા
પણ જરાક અંધશ્રદ્ધામાં બહાર કાઢવાની યાર જરાક વિડીયો કરો એકાદો તો મજા આવે, બીજું કઈ.
પાકું પાકું ભાઈ.
સારું, વાંધો નહીં. હાલો ભાઈ, જય માતાજી ભાઈ.
એ ભલે, જય માતાજી.